જો ભાઈ આવું કરે હાથેમાં પૂજા કરવાની હોય ચૂલાની કબા.
ખાતો ખાતો મીંડો
હા, ગાયનો પોત છે, આ ચૂલાની પૂજા કરવાની હોય ને બા.
ગાયને. હમ
હાથેમને દીધો ભાઈ આવી રીતે પૂજા કરે. સાંજે રાંધણ છૂટે રાંધી વાળા ને પછી સવારે ચૂલાની પૂજા એટલે એને આ એક દિવસ આરામ.
હમ
શીતળામાનો તહેવાર. શું લે
જો હવે દિવાળી ક્યાં લેવા જવા?
ઠેક આ આંબો રોપવાનો.
તો અહીંયા આબો રોપવાનો.
હાલો આંબો રોપે હે બા, આંબલો રોપ્યો.
બસ ને
હવે આ ક્યારે પછી ચૂલો ચાલુ કરવાનો?
કાલ
કાલ ક્યારે?
કાલ ને હા આઠમ ને દી હાલે.
માં આઠે સાંજે રાતે
હમ
ત્યાં ઉભા. આ ઘરને પણ કરવાનું હે પૂજા.
કા લો
રેડી ચોખા હાલો કંકુ પછી પેલા અહીં કરી નાખ.
લાય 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 હાલ દાદા ચોખા.
હાલો હા,
હા
કંકુ અને ચોખાના ચાંદલા કરવાના.
લાવ. હમ થઈ ગયા ને?
રેડી.
હે. લો, બસ હવે ખાઈ લીધું.
પૂરું.
બોલો.
હાલો, જય શીતળામાં.
માં હવનું ઘણું કીધે બા.
હાલો હવે.
ખાઈ લીધું. માં થઈ ગયા.